સુંદર મજાનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. આયોજન બહુ સરસ, સુંદર અને ભવ્ય છે. આની વિશે અમે શુભેચ્છા પાઠવીએ છીએ આયોજકો અને જે કંઈ વેપારી છે, વડોદરાથી કિરણભાઈ તથા રાજકોટથી જે ભાઈઓ આવ્યા છે, એમને અમારી ખૂબ ખૂબ શુભેચ્છા છે.
જેકભાઈ, મહારાણી જ્વેલરી એક્ઝિબિશનનો આજથી શુભારંભ, કયા કયા સ્ટોલ છે અને ખાસ તો જે ખરીદી કરવા માટે આવવાના છે એના માટે શું ઓફર કે શું કાંઈ છે?
પહેલાં તો મોરબીની લોકપ્રિય જનતાને એટલું જ કહીશ કે એકવાર અવશ્ય મુલાકાત લેજો.
ચોક્કસ.
બીજી વસ્તુ એ છે કે આજે મેકિંગ ચાર્જ ઉપર 50% ઓફ છે.
હા હા.
વાત રહી હવે ગોલ્ડના રેટની.
હા હા.
આપણે એવું કીધું હતું કે સૌથી સસ્તો રેટ, તો આજે 22 કેરેટનો જે રેટ છે એ મહારાણી એક્ઝિબિશનમાં હશે 63,500નો પ્રતિ 10 ગ્રામ.
હા હા. હા હા. સમજાઈ ગયું.
અને 18 કેરેટનો જે રેટ છે એ 54,600 છે.
હા હા. સમજાઈ ગયું. હા હા.
એટલે જે રેટ છે એ પણ બહુ ઓછો છે.
ઓછો છે.
પ્લસ બીજી ઓફર એ છે કે 50% મેકિંગ ચાર્જમાં ડિસ્કાઉન્ટ છે.
આમ તો જે બંને પેઢી છે એ કઈક બાજુની ક્યાંની છે આપણી સાથે આ વખતે?
જે એસકે ગોલ્ડ છે, જેમનું એન્ટિક જ્વેલરીનું કામ છે, એ છે બરોડાથી.
હા. ઓકે. હા, બરાબર છે.
અને જે બાલાજી જ્વેલર્સ છે રાજકોટથી, એમને ત્યાં તમે એન્ટિક પણ મળી જશે, રોઝ ગોલ્ડ પણ મળી જશે, તમને ડાયમંડ પણ ત્યાં મળી જશે.
હા હા. રેડી કહેવાય, લ્યો.
એટલે બાલાજી જ્વેલર્સ રાજકોટથી છે.
સમજાઈ ગયું. એટલે એક તો આપણે જે જ્વેલર્સની ખરીદી કરવા માટે રાજકોટ કે બરોડા બારે જવું પડતું હતું, એ લોકો આપણા જ ઘર આંગણે સ્કાય મોલમાં નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા જે હોલ છે ત્યાં જ અત્યારે હાલ આવી ચૂક્યા છે. તો ચોક્કસ મુલાકાત લેજો આપની અનુકૂળતાએ. આમ તો સવારે આપણે કેટલા વાગ્યા ચાલુ થાય ને સાંજે કેટલા વાગ્યા લગી છે?
સવારે 10થી રાત્રિના 10.
રેડી કહેવાય, લ્યો. એન્ટ્રી એકદમ ફ્રી છે, તો ચોક્કસ મુલાકાત લેજો મહારાણી જ્વેલરી એક્ઝિબિશનની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.